કા માપના કાપે લીધા ને એવું સ્ટેન્ડ ફિટ થવા માંડ્યું.
એ આપણે આ પાણીયારું કે પાણીયારું જો જાય જો આ રહોડાનું લબાસો આજ ઉપડ્યો તો આજ તો હવે મોં ભેગું નથી થતું આવા.
કરીએ કામ હું. જો લાદી ફિટ થઈ ગઈ ને આ ઘીસી પાડેલી હતી. આ સ્ટેન્ડ બની ને એટલે આ ઘીસી પાડી ને એના માપના કટકાઈ કાપે. આ લાદીમાં ગેંડી રહી છે એટલે આ ગોખો કીધો, ગેંડીનો ખાસો કીધો. જે આ કટકો કાપ્યો, જે આ ઘીસી પાડી લીધી. એવા સ્ટેન્ડ બની હે. હજે તો આ કટકા કાપે લાદીના. જ્યાં ચાલુ જ છે કામ.
એ હા, હા, એટલે ભંગ.
આની લાદી કાપે છે. સ્ટેન્ડ બનાવવું ને તેના માપના
હા, એ લાદી પથરાઈ ગઈ તો રે ને એ સ્ટેન્ડ બનાવવું. તે આ કટ પીસના પાયા કાપા
પાયા ઘીસી કરી હજે તો.
જા એટલે ભાંગી ગયો એક એક કટ.
હમ આ કટ પીસ કાપવા આવે ને એટલે કાપે તો થાય ને.
હમ
કા માપના કાપે લીધા ને એવું સ્ટેન્ડ ફિટ થવા માંડ્યું.
હા,
જ્યાં ફિટિંગ કરે છે ચાલુ જ છે. માપ કરે ને કટકા કાપ્યા ને એવું ફિટ કરે.
આ પહેલા અહીંયા શરૂઆત કરી વાં સુધી સ્ટેન્ડ જાય. આ ગેંડી છે, આ ગેંડીનું હોય ખાસો.
હા, ખૂણા સુધી જાય આ ખૂણેથી. આ ગેંડીને ખાસો હોય જ્યાં ને વાટા ફેરી જાય ને ફિટિંગ થતું જાય. એટલા કર્યા આ સુધી હે.
હજી શરૂઆત થઈ ગઈ સ્ટેન્ડની. આજ
હમ હા, માપના કટકા કાપવા પડે પાછી આ ઘીસી એવા જ ફિટિંગ ચાલુ થવા માંડ્યું કામ.
આજ હાંજ થાય તો સ્ટેન્ડ રેડી,
હમ હમ
સ્ટેન્ડ રેડી થઈ જાય હાંજ થાય.
એટલી આવી છે જે ભીત.
જો સ્ટેન્ડ કમ્પ્લીટ બની ગયું. આ સ્ટેન્ડ, આ પછી આ ગેંડીનો ખાસો, પછી આપણે આ પાણીયારું કે પાણીયારું, આ ગ્લાસ મૂકવાનું, પછી સામી ભીતમાં આજ નાખી દીધી લાદી, આ સ્ટેન્ડ બનાવી દીધું.
હું કલર મારા પીસો
અને હવે આ પછી કાંધી મૂકી દીધી ને આ જો આની લીધો કલર, વ્હાઈટ કલર.
વાત પીસો મારના એવા બધું કામ થાય પૂરું થયું.
હા ખામ
આનો પીસાનું કામ રહ્યું.
હા, રૂપારું થઈ જાય ને એમ કે.
રૂપાણ થઈ જાય ને ભીત.
હમ હા, નો પાવડર કરે ને જે કે સફેદ વ્હાઈટ મારવું છે.
સફેદ છે વ્હાઈટ. હમ
તો જો આથી લીધો પીસો, હવે કલર કામ ચાલુ થઈ ગયું વ્હાઈટ.
ઓલી કોર તો લાદી નાખી દીધી હામી સાઈડ, આ બે સાઈડ
હા, હવે આગમતા નાખી દીધી લાદી, બરાબર. આ સ્ટેન્ડ,
પંખો હાલે હવે.
જો આ સ્ટેન્ડ મહા મુસીબતી બન્યો હો. લગભગ ચાર પાંચ દીથી આ કામ હતો. તો આ તારા આ બધું ઘર મેરી કર્યું.
ઘરના જ કડિયા ઉતાર.
આ સાફ સુફ ને જે તો જો કરવાનું બાકી છે, આમાં ઉડે રજ ને કાદો.
હજે હેઠા આ હેઠા જે વાટા ભરવાના હે.
હા, હજી વાટા તો બાકી છે. તો આ કલર લાગી જાય ને પછી પછી વાટા ભરીએ, સાફ સફાઈ કરે, બરાબર. તો અમારો રહોડાનો એવું ટૂંકમાં અંત આવવા આવું થઈ રહ્યો.
થઈ જાય.
હા,
જો હું વાટા ભરવાના કામ ચાલુ થયું.
આ વાટા ભરે જો લફેડ્યા,
લફેડિયા નહીં, બસ લુવાઈ જાય.
આ વાટા ભરે.
જા પતરેથી થોડાક આણીએ ભર્યા, થોડાક
હા, જો આમાં તો ભરાતા હવે લફેડ્યા તો થાય, આગળ રૂવાઈ જશે.
એ બસ લુવાઈ જાય.
આ પાછો થઈ ગયો હાજી કલર કામ. આ કલર કામ થઈ ગયું જો હાજી, જો ગુલાબી કલર મેરો ગુલાબી એવા વાટા જ ભરે હટાણે.
આ પત્રેથી હે ને લે.
હમ
હું શીખે ગઈ કડિયા કામ.
હા, બધું આવડે ગો, એવું ફાવે ગો જો જાય તે.
બધું કડિયા કામ હું શીખે ગઈ. આ બસ તળિયું ભરાઈ જાય એટલે લુવા નાખે.
હમ જોઈને પણ લાફા જાય તે.
બસ લુવા નાખે, તળિયું ભરાઈ જાય ને.
હમ હમ તે કાવા એવું આણે હે ને બુણી કરવાની છે રસોડાની, તો પછી એવું વાટાને જો આ રહોડાનું લબાસો આજ ઉપડ્યો, રહોડાનું ઉદઘાટન કરવું ને આજ, તે આજ આણી ઉખેર મારો કરી નાખ્યો. પિંજરું હતું જ્યાં કાઢે નાખ્યું જો જારા ને જામે કા ને એવી ઉખેર માર્યો કર્યો હટાણે પિંજરાનો, એ પિંજરાનો ને એ અહીં જો કે ધોવે છે ને કે એક બારણું સડાવવાનું રહ્યું, બારણું સડે જાય એટલે આગળ રેડી. જો લીધા ડેટું આજ. હમ આ પિંજરું જો તો ભીર્યું હતી પણ ખાવાય હાથને તો ડેડ્યો કાંઈ.
આ બધું એ રહોડામાં કામ થઈ ગયું ને લાઈટું ને બારણા જ રહ્યા ફીટ થઈ જાય ને આજ થોડા ખામ ને ધોવા નાખીએ ને તો મુકાઈ જાય. આજ બીજ છે તે સારું મુહૂર્ત છે, આજ તે મૂકી દઈએ ને બધું. જો તો એ વટાણ બપોર વેળા નાખ્યું હમણાં વિસરાઈ જાય. ધોવા જાય રોજ છે તે ઝાટકી ગયા.
યાદ બિસારાને જીગા ફેરે જાય પિંજરાની પાસે.
હમ રહોડામાં પાવડર વાળું પાણી થઈ સાફ થઈ જાય ને મુકાઈ જાય. રહોડામાં બાકી છે સાફ કરવાનું. ઠામ ધોવાઈ જાય ને સુકાઈ જાય ને પછી રહોડાનો વારો લેવો.
આ ક્લિયર છે કું કમ્પ્લીટ?
કોણ ત્યાં તે વ્યારા કરવા જાય આજ રહોડામાં બે.
હા, આજ ઉદઘાટન કરી નાખ્યું વ્યારા પાણીના રહોડામાં આજ નવું નવું.
હા. હમ.
જો આવું ક્લિયર કરી નાખ્યું, દરવાજા બધું કમ્પ્લીટ, પંખી ફળેરાટી મારે, બધું આવે ગુણ નવા રસોડામાં. તો આજે ઉદઘાટન છે, તો હાલો વ્યારા કરવા. તો આજ તો હવે મોં ભેગું નથી થતું આવાય.
બહુ ફેરું નથી થતું, ખાઈ લઈએ ને ઈ.
હા,
હાલો તો હવે વ્યારા કરી લઈએ. નવા સુલાની ખરીદી કરી તો એ રાખી દીધા. નવો રહોડું, નવા સુલા કાલે પોરેથી લેવા તા, જ્યાં રાખી દીધા નવા સુલા.
મેગ્નેટ વાળા લાઇટર ન જોઈએ.
મેગ હા, લાઇટર વગરના હે, મેગ્નેટ વાળા.
હા, જરીક ચાલુ કર.
આ બટન બટન દબાવીને એટલે જા થઈ જાય.
હું હું પાછું લેવાનું હોય,
જો ચાલુ થયો. લાઇટર ન જોઈએ.
પાછું બંધ કટ ને પછી બંધ કરી. હા.
પછી જો બંધ થાય.